મિત્રો, ઘણા દિવસ પછી આજે વીડિયો મૂકવો છે, કારણ કે આ વરસાદ અને વાવાઝોડામાં ઘણા બધાને ઘણું બધું નુકસાન થયું છે. એ નુકસાન આપણે જોઈએ ને તો આપણને એમ થાય કે આપણે આને મદદરૂપ થવું જોઈએ, આને કંઈક આપણે સહાય કરવી જોઈએ. પણ પાછા આ વિચારીને આપણે ક્યાંક ઘરે આવીએ ને આપણને ખબર પડે કે ભાઈ ગામમાં સર્વેવાળા આવ્યા છે, સહાય આપવાના છે, અને આપણે આડા પડીએ, એમને ફોન કરીએ, ભાઈ મારે ઘરે આવો, મને સહાય આપો. નહીં મિત્રો, જેનું હકીકતમાં નુકસાન થયું છે, જેને હકીકતમાં સહાયની જરૂર છે, એવા માણસને આપણે સહાયરૂપ બની અને એને સહાય અપાવવાની છે, કે નહીં કે એના ભાગની આવેલી સહાય ભ્રષ્ટાચાર કરીને આપણે ખાઈ જવાની. ખાઈ જઈશું ને તો હામલે માણસ કંઈ આપણને ખીલો માર લેવાનું નથી. પણ જ્યાં કુદરતને ત્યાં દેર છે સાહેબ, અંધેર નથી. એ કોઈની પડાવેલી, ભ્રષ્ટાચાર કરીને પડાવેલી સહાય અને ખોટી રીતે લીધેલી સહાય કુદરત સાહેબ સહન નહીં કરે. અને જ્યારે કુદરત સાહેબ આપણને જ્યારે એની ભરપાઈ કરવા માટે હામો પડશે ને ત્યારે એની ભરપાઈ આપણે નહીં કરી શકીએ. માટે સાચાને સાચી સહાય મળી રહે ને એના માટે મદદરૂપ થઈ અને સાચાને સાચી સહાય અપાવજો. જો આ મારો વીડિયો તમને ગમે ને તો શેર અને ફોલો કરવાનું ના ભૂલતા.